પેટી તો લાવ્યો છું, પેટી હોય હંતાર દઈએ. મેં આ તો આપણો જૂનો જાણીતો અડ્ડો હોય ને. હા હા, વજન એ જબરદસ્ત. તો તો મૂકી દઈએ. પેલી બીજી પેટી પડી એ લાઈન મૂકી દો. હોય તો કોણ આવશે? પોલીસ વાળાને તો તાકાત નહીં મારી પેટી આવું લેવા. જબ્બર હારો વજન છે. તો વેપારી વેપારી આવે ને તો ડાયરેક્ટ બે બે પેટીઓ આપી જ દેવી, ખોટું જોખમ રાખવું જ નહીં. તો હું હું કરું, હું એક કોમ ના હોય તો કરું, પછી ચોક જતો રહું. હમ ગમે તે માલના જો મને બેસી રહેવાય, હું જતો રહું ચોક, ગમે એનો ફોન બોન આવશે.
હા, પેલો હા હા નક્કી લાગે ચાઇના દોરી મૂકીને ગયો. વિડીયો બનાવવા દો, વિડીયો બની લેવા દો, બતાવ દો ખરા મને. આ વિડીયો ઉતાર લઉં પછી સાહેબને બતાવું. જો સાહેબ, આ રીતના દોરીનો વેપાર થાય છે. ચલો, આપણું કામ થઈ ગયું. અમુ સીધા સાહેબના રૂમમાં જઈએ. ના, અત્યારે નહીં જવું. હા, થોડી વાર બેહવું પડશે. કોક ના કોક તો મૂકી ગયો માણસ નક્કી લેવા તો આવશે. થોડી વાર ઊભો રહેવા દો, હંતે થોડો આગો હંતે જવું. કોક ના કોક તો આવશે તો ખરી. હા, આટલા કમ્પ્લીટ દેખાશે. કોક ના કોક તો જરૂર આજે લેવા આવશે. એનો વિડીયો બનાવેલો.
ચીટી બીટી હંતાડી દીધી, હું વાંધો નહીં, બહાર નીકળું. હું હું ના હોય તો ચોક જતો રહું. પાછો આકાનો ફોન આવ્યો. ઓ, આ તો દર વખતે માલ લઈ જાય. બોલો, માલ આવ્યો છે ને?
આવી ગયો, અમારે તો ઘરાક બૂમ પાડી રહ્યો. હું ચાઇના દોરી આવી કે નહીં આવી?
તે બે પેટી પડી હાલ તો.
એવું હોય ને, આવી ગયો ને?
ઓ, લેવી એટલે લઈ જાઓ, દસ હજાર વારસો.
એ હા હા.
તમે મારા અડ્ડા આવી જાઓ, મારા અડ્ડો જોયેલો ને એ આવી જાઓ.
હોવે હોવે. એ હા.
હા.
લ્યો, મેળે પડી ગયો બે પેટીઓનો. હાલ હાલ જતી રહેશે, ખોટું જોખમ રાખવું.
બધા. હારું કિશનભાઈ તો આજ માલ આવી ગયો. આજ તો બધી પેટીઓ લઈ લેવી. આજ તો જેટલી હોય ને એટલી બધી બધી આજ તો લઈ લેવી. કારણ લાખ બે લાખ રૂપિયા કમાઈ લઉં ને. હા હા, બે હા ને અહીંયા અડ્ડા, અહીંયા અડ્ડા.
આવો.
ક્યાં?
કયો કયો વેપારી?
ક્યાં લાયા માલ બાલ તા?
માલ તો હમણાં કાલે જ ઉતાર્યો.
એવું?
કાલ દસ પેટી ઉતારી, અમે આઠ પેટી વેચાઈ ગઈ.
ના, આટા જેટલી પડી?
બે પેટી પડી.
હું ભાવ?
ભાવ તો અઢાર હજાર એકના.
પાછું બહુ ભાવ યાર આ વખત તો.
આ વખત તો ભાવ રહેવાનો યાર, આ વખત તો ભાવ જબરજસ્ત જ રહેવાનો.
હું વ્યાજબી કરાવ.
વ્યાજબી તો હું તમારા સત્તર પાંચસો લઈ લઈશું હો એકના.
એક પેટીના?
એક પેટીના.
તો થોડા હજુ કરો કે.
હજુ યાર કોઈ મળે એમ નહીં. આ તો પેટી, આ તો જોખમ છે, આ તો હંતા ને. આ તો આમાં તમને ખબર હતા કાયદો ચેવો આવ્યો, કડક આવ્યો.
હમ.
ઉત્તરાયણ પછી સોળ પકડાઈ હતો તા.
એવું સહી.
આ તો તમને કહું, જોઈ જાવડીને ધંધો કરવાનો, ગમે એટલી માર પડે, ગમે તે થાય, પછી મારું નામ નહીં આપવા દેવાનું તો પેટીઓ આપું, બરાબર?
વાંધો નહીં હેરો ને. ના, અત્યારે તો હાલો હેરો.
માલ જોવો હોય તો બતાવી દઉં.
મેરો જોઈ લઈએ તો કેમ પડ્યો.
નડો, માલ બતાવી દઉં.
લેરા.
નડો.
જબ્બર અંતાયો માલમાં તો તમે.
આપણો માલ તો યાર કોઈ પોલીસ વાળા તાકાત નહીં આપણો માલ ઉધી અંગે.
હા.
આ છેલ્લા પચીસ વર્ષ ધંધો કરું.
ના હોય.
પચીસ વર્ષથી આ સુધી પકડવાનો નહીં. આ માલ બને જો, ઓરિજિનલ પેટીઓ.
હા હા, બે ફિલ્મ.
બરાબર, બે જ છે.
બીજી બધી વેચી મારી. આમ ફોન ના કરાય યાર તમારે?
હા, જો દસ પેટી માલ આવ્યો, રાતો રાત ઉલાડી દીધો આઠ પેટીઓ તો.
મને ફોન તો કરવો હતો.
આ જગ્યાએ માલ હું ચાલો અંતાળું, પચીસ વર્ષથી આ જગ્યાએ માલ અંતાળું, કોઈ પોલીસ વાળા તાકાત નહીં કે આપણા જોમાં આવે.
એવું છે એમ? તો અત્યારે ચેટલું પેમેન્ટ આલું? લેવું હોય ને આપણે
પેમેન્ટ અત્યારે તો તમારે પૂરું આપવું પડશે યાર.
થોડું ઓછું રાખો કે યાર અત્યારે.
ઓછું કોઈ મેળાવે નહીં.
થોડું કમાઈએ એટલે હાલ દેશું.
આ તો યાર હા, એક બોલશે નહીં તો કરીએ. આ તો કોઈ ખોફ નહીં, આ તો જતું કોઈ ખોફ ન.
હમ.
બરાબર,
વાંધો નહીં હેડો. તો માલ
લે આપણે તો બેહીને ડીલ કરી દઈએ. અને હજુ એ હું કઉ છું કે પેટીમાં તો જો બતાવું પેટી હું શું છે.
હમ.
આ પેટી નહીં ને, પેલી પેટી મો બે ત્રણમાં મને ખબર નહીં, મેં તો તોડી નહીં.
હા હા હા,
બે ત્રણમાં એવું થયું કે બે બે રીલ ઓછો આવ્યો, એટલે તમે ગણી લેજો એ રીતના મને તાર ભાવ આપણે કરી દેશું.
વાંધો નહીં, તમે ગણી લેશું. હા.
કોકના બે જણ કોક આવ્યું લાગે છે. નક્કી કોક બે જણ છે. થોડું આઘું જવા દો, જોવું પડશે મારે.
લ્યા તારી, બે જણા ઊભા તો શું હો.
હવે લેડો તો જઈને પેમેન્ટ ની વાત કર દો હેડો તમને.
યા મારે પેમેન્ટની વાત કરી. અરે નક્કી દાળમાં કોક કાળું છે, માલ કટિંગ થાય છે. સાહેબનો સાહેબને ફોન કરી દઉં હું. હલો, હા સાહેબ, ચાઇના દોરડીનો આ વેપાર થાય હ. ઓ ઓ ચરામો ફટાફટ હું લોકેશન નાખું, ઈ કણ આવી જાઓ હો ને. એ સારું, ફટાફટ આવી જાઓ. હા.
લાવો તે પેટીએમ પૈસા જ લાવો તમારા.
હાલી દઉં ને.
તમારા સત્તર પાંચસો એટલે સત્રીસ હજાર તો આવી.
અડધા હાલું ને અડધા ગૂગલ પે કરું, બરાબર?
આ તો કશું વાંધો નહીં, જે હોય અત્યારે લાવો કેશ જે પડ્યા હોય.
ગણી લેજો કેટલા હું હતા તો.
આ તો હજાર રૂપિયા તમે રોકડા આપે, બીજા ગૂગલ પે કરશો તો સ્કેનર આપું?
ગૂગલ પે કરજે ને. આવું.
ઉભા રહો, સ્કેનર આપું તો.
હા હા
હું કહું એવું કીધું, ગમે તે પોલીસ પકડે, મારે કે ઝૂડે, મારું નામ વચ્ચે ના આપવું જુઓ, બરાબર?
બોલો. હા બરાબર. ના ના ના.
જો સ્કેનર આપું, કરો.
હમ કેટલા કરવાના આમાં?
હું આપ જુઓ ને, સત્રીસ હજાર કીધા ને તમને, સત્રીસ ભાવ કોઈને કહેતા ને, સત્રીસ હજાર પેટી લાવ્યો,
હા બરાબર, એ તમારે કમાવાનું જ છે ને યાર.
અડતાલીસ હજારમાં વેચ્યું યાર પેટી, તમને ખબર?
હા તો ના કહું.
બીજા કરજો ને તમે સમજીને તમારી રીતના. સત્રી કીધા એમાં હજાર આયા, પોત્રી રે તો ચોત્રી કરજો બસ, હજાર રૂપિયા તમારા ઓછા, ચોત્રીસ હજાર કરી દો મારા.
બરાબર. જો થઈ ગયા, જોઈ લે.
ઓકે, ના કેવું પડે. જો તમે પેટીઓ મુક પાડવાનું કરવા દો યાર, હવે બોલાવી લો.
થઈ ગયા ને. હું માણસને બોલાવી લઉં ને, ફોન કરી લઉં ને.
પેટીઓનું મારા બીજી લેવી હોય તો કહેજો.
હા એ તો આ વેચે છે એટલે કહું.
આ એમ તો આજ રાતે મેળ આવશે.
હલો, હા કારુબા, આપણે પેલા હું લોકેશન નાખું એ જગ્યાએ આવી જાઓ, આપણે પેટીઓ લેવાની, બરાબર? એ હા આવી જજો.
કોણ છે? માણસ બહારનો જ નહીં, તમારો છે?
ના ના આપણો જ છે. હોવે.
વાંધો નહીં, બહારનો હોય તો કહેજો, અડ્ડો ના બતાવાય.
ના ના
બહારનો હોય તો અડ્ડો ના બતાવાય યાર મારા.
એ તો આપણો અંદરનો જ માણસ હતો નહીં તો.
આ તો તમારે આટલામાં આપ્યું, બાકી ના આપું.
એવું તો પેલા કેટલા માલી છે બીજી આગળ આલી?
હા, કઈ એ પેટી એક અઢાર હજારમાં આપી.
હમ
હા, આ તમારા હોળ પાંચસો ગણે, બાકી કોઈના હું નહીં, કોઈનો ઓછો રૂપિયો કરતો જ નહીં.
વાંધો નહીં. હા
લગીરી આપો રૂપિયો તો ઓછો કોઈ કોઈના હું એટલામાં નહીં આપતો, આ તમારે જ એટલામાં આપી. હા, એ તમારો મોણસ છે.
હોવે હોવે. બસ બસ એટલા ભૂલા ખા ભાઈ.
ના ના, પેટીઓ લઈને નીકળવાનું કરાડો.
બોલો એને આ ગયા.
એને તમે તમારી રીતના સમજાવી દેજો.
બોલો જરા.
પેટી લેવાની બે.
તમે લેડો, હું તો પેટીઓ બતાવી દઉં, તમે હેડો લઈને નીકળવાનું કરજો.
લેડો તો.
હજુ અને હું કીધું હોભળ્યું ને, ગમે તે રસ્તામાં પકડાય, ગમે તો પકડાય.
હા ના કહીએ કોઈ ના.
હેડો જો, હું પેટી ઉપડાવી દઉં બદલે. લ્યો, પેલી પેટી કોણ ઉપાડે?
હાલામાં કાર બનાવો.
લે ઉપાડજો હજુ.
અલે યાર યાર વજન તો બહુ હોય યાર.
લે વજન તો હોય ને યાર, આ તો અડતાલીસ રીલની પેટી આવે.
ના હોય એવું તો વજન બહુ અમારું.
હા, વજન તો હોય ને.
હા હા
એવું કીધું બરાબર મોટું.
હમ વાંધો નહીં વાંધો નહીં. કારુબા ઊંચી થાય ને બેટી.
ઓવો ઓવો યાર, વજન બહુ હસાવન છે યાર આમાં તો.
હા વજન તો હોય જ નહીં યાર. પેટી ને વ્હીલ કેટલા હોય.
વ્હીલ ભરે એટલે હોય જ નહીં યાર વજન. ઓવો ઓવો ઓ વાત સાચી તમારે કેવી.
આ તો હાથે યાર, પણ માલે તમે એવું કમાશો, મને સક્રિય આપે એવા તમે હો.
આપણે બે ઉતારશું, બે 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 ઉતારવાના કારુબા આપડે.
અલે યાર પડતો પડતા. હા, ઓ એવું છે.
બે કુકડા તારે ઉતારવાના
ઓહો
હા રોડો.
સાચી મેલ જો કાલો તૂટી ફૂટી
હા હા
અને ગ્રાહક લેવા હોય એને કહેવાનું હો, હાચવીને
લેજો.
હા હા, એ ઉતરાવજો.
ચકાવવાની. ભરો ઉતરાવું,
બેટા એ ઉતારજો.
પકડ્યો
હા
ભરો, મારો હાથ છે.
કારુબા લઈ લેજો ને, ભૂઈ ના પેકતા.
હા ના ફેંકું યાર, મોણો તો
હા
એ રીતના જો હાચવીને જજો,
જોવો યાર તમે,
હા હા
મોણો તો જોવો યાર તમે, ના ફેંકું યાર.
ઉપર આમ હાથ રાખો. એક
ઓ હાથ રાખજો પાછા, નકર ભૂઈ પડીશું આપણે બે.
તમારે કાળુભાઈ તો બાઈક એ ચાલુ થતું નહીં.
કારુબા કોણ લઈને આયા બાઈક તમે?
અલે આ મારું જ છે યાર, પણ ચાલુ થતું નહીં. હા આમાં સજ એવું યાર.
હા તમારે એટલે નવું લાવી દો આમાં.
હોવ આ ચાલુ જ થતું નહીં એવું સજ નહીં યાર એવું.
હા, તમે
આ પેટી અમે ઉતારો
બાઈકે
વચમાં
એટલે.
નવું લાવવું પડે.
પકડાવા નહીં હો, બાઈક નો વિશ્વાસ ના રાખતા.
ઓ બાઈક નવું લાવવું પડશે યાર. હોવ
જો
ગયા.
સાહેબ, હું કહેતો તો જુઓ
હા બોલો, તો કેમ વ્યાપાર થાય?
જો મેં વિડીયો બનાવ્યો જો.
ઓવો ઓવો, ચાઇના દોરી આ ચોક પથરાનો સીન નહીં,
ઓ પથરણ સિંહ આ સાઈડ છે સાહેબ.
મારે અડ્ડો જોતા રહે
જલ્દી હેડો ને, વેપારી નીકળી જશે.
એવું.
ઓ હેડો જલ્દી. સાહેબ દો. ના ના.
હા પકડ્યા. પેલા પકડો, ઓને પકડો, પાછા વાળા ઓને જ નહીં પકડ્યો.
પોલીસ પકડી જશે આપણને તો કાલ તો.
કરજો બોલો હેડો, હું કરજો?
ચાવી ચો મૂકું? પિતા મને ઉભા રહો, ઉભા રહો. જોઈ લાયા લે દોરી, દોરી જોઈ લાયા?
હા દોરી યાર લાયા.
દોરી જ છે ને?
હા હોવ દોરી લાયા યાર.
ઓવા ચોથી લાયા?
હા
બોલ.
સાહેબ અમે પેલા આમાં હગા અહીંથી લાયા તા.
હગા બગા કશું નહીં. આ ખબર નહીં પડતી કેટલો ઘરો કપાઈ જાય, કેટલો પક્ષીઓ મરી જાય.
ઓય યાર, સાચી વાત તમારી.
એ તો આમાં હગા ઘેરથી લાયા તા.
એટલે હગા ઘેરથી લાયા તમે, એ બધી વાત સાચી. તમે તમારા મનોરંજન માટે થઈને લોકોનો ઘરો કપાઈ જાય બાઈકો ઉપર ચાઇના દોરીથી, પક્ષીઓ મરી જાય તમારા બે દાડાના તહેવાર માટે થઈને.
બરાબર.
એ ચાઇના દોરી આપડે વપરાય?
હું બરાબર હે.
કેટલો પ્રતિબંધ, તમારે એટલી સજા થશે ને.
સાહેબ, પણ તમને કીધું તું નહીં?
હા, તમે કીધું કોને યાર, ખાલી નોમ દો તમે.
અમન કહેવાનું ગમે તે કીધું, અમન ગમે તેને કીધું હોય, અમારે ભાઈનું નામ ના દેવાય.
એવું
બોલો ચોઈ લાયા?
સાહેબ, એ તો અમે લાયા એમાં હગા.
તારી પેટી નીચે ઉતારજો,
પેટી ઉતરાવો ભાઈ, હેડો ફટાફટ.
સાઈડમાં મૂકજો, સાઈડમાં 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 મૂકો, રસ્તા વચ્ચે નહીં. આ બાઈકે સાઈડમાં કરી દેજો.
ગો સાહેબ,
બેહો હવે, બેહો બે જણા ભૂલ બેહો.
હું બાઈક સાઈડમાં કરી દઉં.
લ્યો. આ તો તમે જ્યાં
એ માણસ મળી જાય ને તો મારી માણસ ચોકન મારું
ચોઈ લાયા બોલો?
એ માણસ હજી કરવાનું લાયા હગાન ઘેરથી યાર,
સાહેબ, તો અમે આમાં હગા ઘેર.
લ્યો આ ચાવી મૂકજો તમારા ફાઈન બાઈક ની.
લો સાહેબ,
હગાન ઘેરથી લાયા યાર.
એટલે હગા ઘેરથી પણ તમારા હગા નોમ બોલો, ગોમનું નોમ હોય.
હગાન નોમ, હગાન નોમ તો ના દેવાય યાર, એ ખાલી ખોટું અમારા માટે.
પેટી જ છે ને
પેટી પેટી સાહેબ, ચાઇના પૂરેપૂરી પૂરેપૂરી રીલ
પૂરેપૂરી હે ને? કોણ કેટલી સજા થાય ખબર હે? પાંચ વર્ષની.
પાંચ વર્ષની.
પાંચ વર્ષ માટે એરા જેલમાં જશે.
હું તો કોઈ સાહેબ દસ વર્ષ માટે ઘાલ દઉં.
દસ વર્ષ માટે ને એવી એવી કલમો લગાવું તે છૂટું જ ના.
હા,
પણ ઓન મેન વેપારી કોણ છે?
થોડા ઠોકો જ સાહેબ, એક બે દંડા.
વેપારી કોણ હે બોલો?
સાહેબ, એ તો આમાં શું યાર છે,
સી વેપારી પણ નોમ ના દેવાય એવું હોય,
નોમ દો ને કે તમારા બૈડા લાલ થઈ જશે.
નોમ ના દેવાય એવું હોય યાર.
તમારે છૂટવું હોય તો વેપારીનું નામ દો.
એવું છે.
ઓવા બોલો
લોન દઈ દઈએ ને કે માર પડશે હો.
બોલો બોલો ના કે ઠોકું હું.
ના ના સાહેબ, મારશો ને, મારશો ને.
મારશો ને સાહેબ, મારશો ને સાહેબ, વાગો.
કહીએ કહીએ કહીએ
બોલ બોલ
મારશો ના, કહીએ કહીએ,
કહીએ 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 કહીએ.
બોલ બોલ.
મારશો ના, કહીએ કહીએ.
પેલા પેલા નહીં, એમાં કિશનભાઈ અડ્ડો જોયો તમે?
કિશનભાઈ અડ્ડો, કિશનભાઈ
મી તો કોઈનો અડ્ડો નહીં જોયો. હું વેપારી નહીં તમારી જેમ તે લોકોના અડ્ડા જોયા હોય.
કિશનભાઈ કિશનભાઈ વેપારી હો ને, ઈવન જોડે.
એમ જોડે લીધી યાર ચાઇના દોરી.
લેડો હા કિશનભાઈ વેપારી જોડે હેડો.
કિશનભાઈ વેપારી.
લે લેડો.
ઉભા તો
સાહેબ, આ દોરડી નું કરીશું?
એ દોયરી બારી કૂટવાની હવે કશું નહીં.
એટલે આ સાહેબ
કોઈ લઈ તો નહીં જાય?
ના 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 ના, તમે વયા જ રહો,
અમન, સાહેબ અમન,
હા, ના,
તમે વયા રહો.
સાહેબ અમન,
એ હું દોરી ઠેકોણા કરી, હું આવું ફટાફટ.
હા તો દોરી બાઈક બધું ઠેકોના, બાઈક તો જપ્ત થઈ જશે હવે.
સાહેબ અમન, પણ અમન સાહેબ નુકસાન આવશે, પૈસા કોણ આલશે?
સાહેબ, આ તમામ મોને છે
મારો જ મોણા જ છે એ રોય.
એવું શું? બે ધોકા પડ્યા, જબ્બર વાગ્યા હો.
મને જ બે પડે ને એટલે શું કરવાનું યાર.
હેડો હેડો હેડો
એ સાહેબ, એ દે સાહેબ.
કિશનભાઈ ના આઈ અડ્ડો.
ઓવો પેલી પેટી
આ કિશનભાઈ જોડે પેલા વાત કરી જોઈ લો.
આગળ તો
જોવું, પેલી પેટી જોવું.
હા, થઈએ થઈએ સાહેબ.
વ્યવસ્થિત લે પોલીસ.
જો જો
જો સાહેબ દોડ્યા, સાહેબ દોડ્યા, સાહેબ દોડ્યા, જો જો જો.
સો દોરે, સો દોરે, સો દોરે તું
યાર તારી ફોન મેં કીધું તું મને વેમ લાગતો તો કરે કોક કરાવશે,
ચાઇના વેપારી તું જ છું એમ મેન.
તારે કોક કરાવશે.
બેહો લેતા એને ભૂઈ
શું થયું
એટલે આ અમે તો પેટી લઈને જતા હતા તો રસ્તામાંથી આ કોક હશે
માર્યા મને તો બે બે ધોકા જબ્બર માર્યા.
લે? પણ તમને નતું કીધું કે જોઈ જાવડીને જજો?
તે આઈને ઉભા રહ્યા પોલીસ વાળા તે મારે બે દંડા. એટલે પણ જાવડીને ચલાવતા હતા યાર.
પણ અમે તો આ બાઈક જ બંધ થઈ ગયું હતું,
બાઈક જ બંધ થઈ ગયું રસ્તામાં તો કેવું થાય યાર.
મેં તમને નતું અહીંથી જ નતું કીધું કે તમારા બાઈક નો ઠેકાણો નહીં.
ચાલુ જ ના થયું.
હવે મારે એવું કરવાનું?
ચોઈ લાવતો તો દોયરી બોલે.
એ સાહેબ
સાહેબ ઓમ ના બે હારો, આ તો પ્રોફેશનલ ના જેમ બે હારો. ઓમ બે હારો,
ઉભા પાગે બે નકર
હા સાહેબ, સાહેબ બેહીએ બેહીએ સાહેબ બેહીએ સાહેબ
ઉભા પગે બે હારો.
હરખો બે,
બેહીએ
સાહેબ, સાહેબ વાત કહું, સાહેબ વાત કહું, સાહેબ સાહેબ
હરખો બે,
સાહેબ બેહીએ બેહીએ.
હરખો બે.
સાહેબ વાત કહું, સાહેબ વાત કહું.
જબ્બર માર્યા હો તો, જબ્બર માર્યા હો.
ડબ્બો ટોકાયો હતો.
હું
કેટલા લેવા?
હું બોલ્યો એટલે હું રિશ્વત ખાઉં એમ?
કેટલા લેવા બોલો તમે, બોલો ખાલી. લાખ લાખ બે લાખ.
કશું લેવાનું નહીં. લાખ બે લાખ દોઢ લાખ કરોડે નહીં, તને જેલ ભેગો જ કરવાનો.
લે સાહેબ, ચીમો.
બે રિશ્વત આલે હજી તો, હજી તો રિશ્વત આલે, રિશ્વત આલે છે.
એ સાહેબ લાગે, સાહેબ લાગે, સાહેબ લાગે.
સાહેબ ઓન મારો બરાબર.
આ એ લેવા વાળા, આ એ લેવા વાળા,
સાહેબ અલ્યા સાહેબ વાઘ સાહેબ
સાહેબ ભાગો સાહેબ.
આ એ લેવા વાળા
વાઘ જબ્બર યાર, સાહેબ વાઘ યાર.
વેપારીઓ થઈ ગયા છે નાના ચાઇનાના. ચમ
સાહેબ બોલો, તમે ખાલી કિંમત બોલો.
કિંમત બિંમત કશું નહીં, હું દલાલ લાગુ તને?
તમે બોલો યાર.
પણ કિશનભાઈ શેઠ સાહેબ ને પૂછો તો કોને કીધું,
હું પૂછ્યું
ઓય કોને
કોને કીધું?
એ સાહેબ વાત કહું,
બોલ
બહાર મિલ્યા છે પાટલી કે નહીં આપે?
બોલ. બાટની જીને આલી હોય ને એનાય તારા હું મતલબ?
હા તમે કયો ખાલી એક વખત.
તારા એનાથી હું મતલબ?
તમે તમે બાટલીના પાંચ લાખ રૂપિયા આપો બોલો.
એટલે બાટલીના પોટ લાખ માં લેવાય નહીં.
કેવા વાળું મળી તું જાય ને તો મારી મણી છોકન મારું.
એ તમે એમને તો જીવતો ના મૂકો. એક વખત તમે ખાલી એને મળી જવા દો.
ઓય યાર મળી તો જાય ને તો મારું
તને બોલતો કાલે પોલીસ વાળો કાલ થાય સાહેબ નવા આયા માથા પર સાહેબ.
ખબર હે મને. ખાલી ખોટા વધારે ખાલી ખોટું મારું વધારે મારશે.
સાહેબ તમે ખાલી બોલો ને, કિંમત બોલો, પતાઈ દો કેસ પતાવવાનું કરો તમે.
હું હું બોલો? કિંમત બિંમત મારે કશું નહીં. તું જેલ કેસ ના પત બકા,
સાહેબ કેસ પતાવવાનો નહીં,
તમને કીધું તું.
અલ્યા સાહેબ અલ્યા પણ બાઈક બંધ થઈ ગયું યાર, શું કરીએ?
કેસ ના પત. અમે ભાઈ ફોન ઉઠાઈ લ્યો, ચાઇના પેટી સાથે ઓના ફોટા વાયરલ કરો.
ફોટા વાયરલ કરીએ. પકડો સાહેબ, સાહેબ પકડીએ ને બે બેન પકડી.
ચોર ભાગ્યો.
બહુ દોડા લે રહ્યો, એના પગ હાચા હજી તો.
સાહેબ વાત કહું
હવે તારી વાત નહીં હોભળવામાં આવે.
સાહેબ,
સાહેબ, આ સાહેબ,
બહુ બહુ દોડા, બહુ દોડાવે સાહેબ ને. બેસ, બહુ દોડાવે.
સાહેબ વાયકન કરતા વાયકન સાહેબ, અરે સાહેબ તો સાહેબ,
એ સાહેબ અમુક લાગે છે.
સાહેબ દોડજો સાહેબ, દોડો.
ઓ સાહેબ આઈ ગયા, સાહેબ આઈ ગયા. સાહેબ, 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 સાહેબ ભાગો, ભાગો સાહેબ.
સાહેબ વાગ્યું. સાહેબ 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 સાહેબ
યાર
બે લે હોય, બે બે. હા,
સાહેબ, ઓના ફોટા પાડો.
ફોટા પાડો તમારા ફોનમાં,
સાહેબ જબ્બર મારી ને કોઈ.
તમને કીધું તું કે મારું નામ ના દેતા.
અલ્યા પણ આ બાઈક બંધ થઈ ગયું યાર, બાઈક બંધ થઈ ગયું યાર.
કારબા થોડા દોડ ઉપર તમે.
શું તમે તમારે દોરવું લે પડે પણ
તમને કીધું તું, આ મારો પગ ભાગી નાખ્યો.
સાહેબ, ઓન ઉભા કરો ને તમે ઉભા રહો, હું ફોટા પાડી દઉં.
મને પ્રમોશન મળશે.
હા, પ્રમોશન લેવાનું આપણે.
પ્રમોશન લેવાનું હોય.
હા, ઉભા કરો સાહેબ, હું ફોટા પાડી દઉં.
હા, મેં પતાવી દો, પ્રમોશન નહીં લેવા દેવું.
ના ના, હો બે ફોટા પાડ લ્યો, ફોટા પાડ લ્યો તમે.
એક મિનિટ સાહેબ, હું ફોટા પાડી દઉં.
એ સાહેબ, એટલે યાર મારા બજારમાં આબરૂ છે. તમે શું
એટલે તારી આબરૂ જઈ તેલ લેવા.
ઓય યાર સાહેબ, ઇજ્જત છે ગામમાં યાર.
ફોટા પાડ લે, મારા પ્રમોશન લેવાનું હો.
તમને કીધું તું,
કારુભાઈ બાફ્યું.
સાહેબ
તમે કીધું તું કાર્ય બાઈક ના પોકે.
આ વીસ હજાર ની નોકરી કઈ કઈ કંટાળ્યો હો સીધું.
ફોટા આવી ગયા, બરાબર.
જો કારુભા, હું કશું આમ પેપરમાં આવી જશું.
આમાં આપણે પ્રમોશન પાકું છે.
શું કરશે? પેપરમાં આવી જશે હવે આપડે કરશું હું?
આ પેપરમાં આવીશું જ ને.
કશું વાંધો નહીં,
હા
એ સાહેબ, હજુ એ
હજુ બજુ કશું નહીં, હવે કશું નહીં થાય એવું કિશનભાઈ.
બોલો, દહ દહ ખોખો સાહેબ, દહ ખોખો.
દસ ખોખોય નહીં, હવે એક ખોખું એ કશું નહીં. હું રિશ્વત ખાતોય નહીં કે ખવડાવતોય નહીં કોઈને. જુઓ,
સાહેબ પગાર
સાહેબ
બે મોની
ચલો તમારો?
સાહેબ
વીસ હજાર.
હા, એટલે ભાઈ એક દાડાના તમે દસ લાખ રૂપિયા આપું
એટલે મારે એક દાડાના નહીં, પંદર વીસ પચીસ દાડાના તું આલે ને તો મારે જોતા નહીં.
સાહેબ હું કહું બે રીલ તો હાલો ચકા.
એટલે હજી તો રેલ રેલ કરે પેલા તો માણસો મરી જોઈ, તમને ખબર પડે રોજ દાડામાં કેટલા સમાચારમાં બતાવે
સાહેબ
સાચી વાત તમારે કેવી સાહેબ.
કે ચાઇના દોરીથી આટલો માણસ કપાઈ ગયો.
એવું
સાહેબ. હજુ અગિયાર.
મારસી દંડા
અગિયાર બગિયાર કશું નહીં,
જવાનું.
અગિયારમાં મેન ના પગ સાહેબ, બારમા અમુક જેલમાં લઈ લો.
લેવો જેલમાં, લેવો જેલમાં,
ચલો, હું સાહેબ દોરીનું સેટિંગ કરીને થોડામાં લઈને આવું, બરાબર?
ફોન આમ પોકારો, લ્યો
તમે ઓન લઈ જાઓ, હું બાઇક લઈને આવું, બરાબર?
લ્યો.
મારે સાહેબ આના થોડી વાત કરવી.
કશું નહીં, એ બધી વાત છે
તમને તને નતું કીધું? તમે તૈનો બે બે મેં કીધું તું કે મારું નામ વચ્ચે ના આવવું જોવો. તમે લાયા ને
હા, બાટલી હાલવા, બાટલી
તો લોબા સમય માટે ગાલ દે
કારુભા
બાટલી હાલવા વાળો ને, એ બાટલી હાલવા વાળો મળી જાય ને તો મારી માની
ઓન.
મને મને નહીં
સોગન.
લે હેડ, હજી તો ધીમા ધીમા હેડ હશે.
નહીં મને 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 કેવું લાગે ખબર છે? બાકી વાળો
પેલો હંખાત ફરે ને એના પર જ મને વેમ લાગે.
હા, એ જશે બોલો.
હા
હા, એ જ બાટલી હાલવા વાળો છે, નકર સાહેબ ને ખબર ના પડે યાર.
હજુ એક વાત હું તો ટેક્સી કરી છે તો પગ સાચું હતું, થોડા આગળ જવા દોડી નાખજો, હું કહી દઉં.
હા હમ દો દો ના તો મારશે સાહેબ.
ના, આ વખત તો હાથમાં ના આવું,
તલાવ થઈ જાય બંધ.
હમ
આ વખત હાથમાં ના આવું. તમે જો, આ વખત તો દોડવી હતું, આ વખત તો ના ગોઠવું. તમે એવું થયું
માતાજી મિત્રો, આપડે જે આ વિડીયોમાં ચાઇના દોરીનું બતાવ્યું ને એ રિયલ નથી, ખાલી આ તો ફક્ત મનોરંજન માટે વિડીયો હતો. પણ આપણા તમામ યુટ્યુબમાં જે આપણા ફ્રેન્ડ છે એમને ખાલી એટલું જ જણાવવાનું કે ચાઇના દોરીનો કોઈને પણ યુઝ કરવો નહીં, કારણ કે કેવું થાય છે કે આપણો તહેવાર બે દિવસનો હોય અને પક્ષી હોય કે પશુ હોય એ કપાઈને મરી જાય એટલે આપણો ના મનાવવો જોઈએ. તહેવાર મનાવવાનો, સાદી દોરીથી તમે ત્યાં પતંગ ચકાવો, કોઈ વપરા કોઈ વિરોધ નહીં ઉઠાવે. પણ મારા ખાલી કહેવું એટલું છે કે ચાઇના દોરીનો બને એટલો ઉપયોગ ન કરવો. મારું તો
સાહેબ, બે શબ્દ હું બોલું તો મિત્રો, તમે જોયું આ વિડીયોમાં કે અમે જે હું વેપારી હતો એમાં આ વેપારીઓ જ બધા નવું નવું લાવે છે. બાકી વેપારીઓ જ ગામમાં ના લાવે તો કોણ લેવા તૈયાર છે ચાઇના? બાકી આ
કોઈ નહીં.
જય માતાજી.
જય માતાજી.
વેપારીઓ જ લાવે છે. જય માતાજી.
જય માતાજી.